સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદજીની એકસો એકસઠમી સુરત મનપાના પદાધિકારીઓ સાથે ભાજપ પ્રમુખ હાજર રહ્યા હતા સુરત સહિતના હતાકાનંદજીની એકસો એકસઠમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી સુરત મનપા દ્વારા સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિની ઉજવણીમાં ડેપ્યુટી મેયર ચેરમેન અને અન્ય કોર્પોરેટરો અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા સાથે સુરત ભારતીય જનતા પાર્ટીના શ્રી નિરંજન ઝાઝમેરા અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા જન્મ જયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને સુરતની આટી પહેરાવાઈ હતી આજે કઈ જગ્યા પર સ્વામી વિવેકાનંદની જન્મદિવસ નિમિત્તે ઉપસ્થિત છે અને કે રીતના કાર્યક્રમો આયોજન જુએસ દરમિયાન આજે રાષ્ટ્રીય યુવા દિવસ છે કાર્યકારણ સર્કલ સ્વામી બ્રિજ પાસે આજે અમે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સ્વામી વિવેકાનંદને પુષ્પાંજલિ કરીને વંદન કર્યા છે સ્વામી વિવેકાનંદજીએ ભારતીય સંસ્કૃતિ અને એનું મૂલ્યોનું વિશ્વમાં ડંકો વગાડ્યો છે સ્વામી વિવેકાનંદજી એક સૂત્ર છે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તથી માંડી રહ્યો આ સૂત્રથી યુવાનોમાં પોઝિટિવ ઉર્જા આવે છે ગાંધીજીએ પણ કહ્યું છે આઝાદીની ચળવળ જ્યારે ચાલતી હતી ત્યારે સ્વામી વિવેકાનંદના પુસ્તકો મને આઝાદીની ચળવળમાં બળ અને પ્રેરણા પૂરું પાડતું હતું માણસ બીમાર હોય પણ સ્વામી વિવેકાનંદને જનને જો વાંચી જાય તો બીમારી ઊભો થઈ જાય છે આવા એના વિચારો છે આવતા પાંચ હજાર વર્ષ સુધી આ વિચારોનું ભાતું આપણી પાસે છે આ બાળ દિવસે આ યુવા દિવસે હું તમામ યુવાનોને સ્વામી વિવેકાનંદને એકવાર પુસ્તક વાંચવા અપીલ કરું છું અસ્તુ ભારત માતા કી જય